મિત્રો શું તમે જાણો છો મૃત્યુના તરત જ પછી જ્યારે ચિતાની છેલ્લી જ્વાળાઓ ઓલવાઈ જાય છે ત્યારે આત્મા તે જ ક્ષણે સ્મશાનમાંથી ઉઠીને પોતાના ઘરે પાછી ફરે છે તે તમારી વચ્ચે ઊભી હોય છે તમારા રડવાનો અવાજ સાંભળે છે તમારા હાથનો સ્પર્શ અનુભવે છે અને છતાંય તમે તેને જોઈ શકતા નથી અને એટલું જ નહીં આવનારા પૂરા તેર દિવસો સુધી તે તમારા ઘરના દરેક ખૂણે ફરે છે દરેક શ્વાસ દરેક આંસુ દરેક વાતચીતને અનુભવે છે ગરુડ પુરાણમાં લખ્યું છે કે આ તેર દિવસોમાં આત્માનો દરેક પળ તેના આગલા જન્મ અને મુક્તિનો રસ્તો નક્કી કરે છે પરંતુ જો આ દિવસોમાં એક પણ વિધિ રહી જાય તો તેનું પરિણામ ભયાનક થઈ શકે છે આજે આપણે આ જ રહસ્યને ખોલીશું શાસ્ત્રોના પ્રમાણ અને એક એવી સાચી કથા સાથે જેને સાંભળીને તમારી આત્મા પણ કમ્પ્યુટ છે મિત્રો ગરુડ પુરાણ અનુસાર જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેનું સ્થૂળ શરીર તત્વોમાં વિલીન થઈ જાય છે પરંતુ સૂક્ષ્મ શરીર જેમાં મન બુદ્ધિ સંસ્કાર અને કર્મ બંધાયેલા હોય છે તે જીવિત રહે છે આ જ સૂક્ષ્મ શરીર આત્મા સાથે તેર દિવસો સુધી ઘરના વાતાવરણમાં ફરે છે ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું હતું હે ગરુડ મૃત્યુ ફક્ત શરીરનું થાય છે આત્માનું નહીં જ્યાં સુધી તે પોતાના કર્મોનું હિસાબ કિતાબ પૂર્ણ નથી કરતી અને જ્યાં સુધી તેના પરિજનો દ્વારા આવશ્યક વિધિઓ નથી કરવામાં આવતી તે પોતાના પ્રિયજનોની વચ્ચે રહે છે કહેવાય છે કે આ અવધિને સૂતક કાળ કે પ્રેત અવસ્થા કહેવામાં આવે છે આ દરમિયાન આત્મા એક ખૂબ જ વિચિત્ર સ્થિતિમાં હોય છે તે બંધનમાં છે છે પરંતુ તેને ભૂખ તરસ લાગે છે પરંતુ તે પોતે કશું ખાઈ પી શકતી નથી તેને પ્રેમ અને લાગણી જોઈએ છે પરંતુ તે કોઈને સ્પર્શ કરી શકતી નથી આ જ કારણથી આપણા શાસ્ત્રોએ તેર દિવસના વિશેષ અનુષ્ઠાન જેવા કે પિંડદાન અને તર્પણનો વિધાન કર્યો છે તો મિત્રો આજની કથા ખૂબ જ માટે તમને વિનંતી છે કે આજની અને વિડિયોને લાઈક શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો મિત્રો એક ગામ હતું જેનું નામ સોનપુર હતું સોનપુરમાં હરિરામ નામનો એક ખેડૂત પોતાના જીવનના અંતિમ પડાવ પર પહોંચી ચૂક્યો હતો હરિરામ આખા ગામમાં પોતાના સાદા સ્વભાવ અને ઈમાનદારી માટે ઓળખાતો હતો પરંતુ તેના જીવનમાં એક મોટી ભૂલ હતી તેણે ક્યારેય પણ પોતાના પૂર્વજોનો શ્રાદ્ધ કે તર્પણ નહોતું કર્યું તેનું માનવું હતું કે મર્યા પછી શું થાય છે તે કોઈ જાણતું નથી તો આ બધું વ્યર્થ છે પરંતુ મૃત્યુની ક્ષણ આવતા જ તેને ખબર પડવાની હતી કે સત્ય કંઈક અલગ જ છે એક ઠંડી સવારે જ્યારે સૂર્યના કિરણો ધુમ્મસને ચીરીને ગામના છાપરાઓ પર પડી રહ્યા હતા ત્યારે હરિરામના અંતિમ શ્વાસ અટકી ગયો પરિવારમાં રડવાનો અને કૂટવાનો અવાજ મચી ગયો સંસ્કાર અનુસાર તેનું શબ સ્મશાન લઈ જવામાં આવ્યું અને ચિતાને અગ્નિ આપવામાં આવી પરંતુ જેવી જ આગની જ્વાળાઓ ઊઠી હરિરામે પોતાને પોતાના શરીરથી અલગ જોયો તેણે જોયું કે તેનું શરીર સળગી રહ્યું છે પણ તે પોતે તેની પાસે ઊભો છે કોઈ પણ પીડા વગર ફક્ત આશ્ચર્યથી બધું જોઈ રહ્યો છે ગરુડ પુરાણ કહે છે મૃત્યુની ક્ષણે જીવાતમાં ભ્રમિત થઈને પહેલાં પોતાના જ શરીરને જુએ છે અને પછી પોતાના પરિજનોની પાછળ પાછળ ચાલે છે આ જ હરિરામ સાથે થયું જેવી ચિતાની અગ્નિ મંદ પડી તેને લાગ્યું કે કોઈ અદૃશ્ય શક્તિ તેને ઘર તરફ ખેંચી રહી છે પલક ઝપકતા જ તે પોતાના આંગણામાં ઊભો હતો જ્યાં તેના બાળકો પત્ની અને સંબંધીઓ બેઠા હતા રડી રહ્યા હતા વાતો કરી રહ્યા હતા તેણે પત્નીના ખભા પર હાથ મૂક્યો પણ તેને અનુભવ જ ન થયો તેણે દીકરાના કાનમાં કહ્યું હું અહીં છું પણ કોઈ સાંભળી શક્યું નહીં આજ તે પળ હતી જ્યારે હરિરામને અહેસાસ થયો કે તે હવે એક એવી દુનિયામાં છે જ્યાં બધું દેખાય છે પણ કોઈ સાંભળી શકતું નથી અને આજ તેની તેર દિવસની યાત્રાની શરૂઆત હતી હરિરામ આંગણામાં ઊભો હતો તેની આંખોમાં બેચેની હતી કારણ કે તે બધાને જોઈ રહ્યો હતો સાંભળી રહ્યો હતો પણ કોઈ તેની હાજરીને અનુભવી શકતું નહોતું ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી આત્માની સૌથી મોટી પીડા એ જ હોય છે કે તે પોતાના પ્રિયજનોની પાસે હોવા છતાંય તેમની સાથે વાત કરી શકતી નથી આ શરૂઆતના દિવસોમાં આત્માનો મોહ ખૂબ ઊંડો હોય છે તે પોતાના ઘર પોતાના ખેતરો પોતાના પશુઓ પોતાના પલંગ અહીં સુધી કે પોતાની જૂની વસ્તુઓ પાસે વારંવાર જાય છે હરિરામે જોયું કે તેનો મોટો દીકરો પડોશીઓ સાથે અંતિમ સંસ્કારના ખર્ચની ચર્ચા કરી રહ્યો હતો નાના દીકરાના હાથમાં તેની જૂની લાકડી હતી પત્ની એક ખૂણામાં રડી રડીને વારંવાર બેભાન થઈ રહી હતી હરિરામનું મન થયું કે તે બધાને ગળે લગાવી લે કહી દે કે હું ઠીક છું ડરવાની જરૂર નથી પરંતુ તે ફક્ત હવામાં ઊભો હતો એક અદૃશ્ય પડછાયો બનીને શાસ્ત્રો કહે છે કે પહેલા દિવસથી લઈને દસમા દિવસ સુધી આત્માને ભૂમિ અને પ્રેત લોક વચ્ચે યાત્રા કરવી પડે છે આ તે સમય હોય છે જ્યારે યમદૂત અને પિતૃદેવ બંને જ તેના કર્મોના આધારે તેનો આગળનો માર્ગ નક્કી કરવાની પ્રક્રિયા શરૂ કરે છે પરંતુ આ તેર દિવસોમાં પરિજનોનું કર્તવ્ય છે કે તેઓ આત્માને ઉર્જા અને શાંતિ આપવા માટે વિધિવત પિંડદાન અને તર્પણ કરે હરિરામના પંડિતને બોલાવીને પિંડ ચડાવવાની વાત ન કરી મોટા દીકરાએ વિચાર્યું કે આ બધું તો પછી પણ થઈ જશે અત્યારે તો ઘરમાં આવનારા જાવનારાને સંભાળવાના છે પરંતુ ગરુડ પુરાણ ચેતવણી આપે છે જો મૃતક માટે નિર્ધારિત સમયે પિંડદાન ન કરવામાં આવે તો આત્મા ભૂખ તરસથી વ્યાકુળ થઈને ઘરના દરેક ખૂણે ભટકતી રહે છે બીજા દિવસે હરિરામે અનુભવ્યું કે તેને ભૂખ લાગી છે આ ભૂખ તેવી નહોતી જેવી જીવિત અવસ્થામાં લાગે છે આ આત્માની ભૂખ હતી જે ફક્ત પરિજનો દ્વારા આપવામાં આવેલા પિંડ અને તર્પણથી જ શાંત થઈ શકે છે તે પોતાના જ રસોડામાં ઊભો હતો સંબંધીઓ માટે ભોજન બની રહ્યું હતું પણ તેના હિસ્સામાં કંઈ ન હતું તે તે સુગંધને અનુભવી શકતો હતો પરંતુ સ્વાદ તેના હોઠ સુધી પહોંચી રહ્યો ન હતો ત્રીજા અને ચોથા દિવસ સુધી તેની વ્યાકુળતા વધી ગઈ શાસ્ત્રો કહે છે કે આ અવધિમાં આત્મા ઘણીવાર સંકેત આપે છે જેમ કે અચાનક ઘરમાં વિચિત્ર સુગંધ આવવી કોઈના સપનામાં મૃતકનું આવીને પાણી કે ખાવાનું માંગવું દીવો અચાનક ઓલવાઈ જવો કે પાલતુ પશુનું કારણ વગર દરવાજા તરફ જોઈને ભસવું હરિરામે પણ કોશિશ કરી કે પોતાના નાના દીકરાના સપનામાં જઈને કહે મને પિંડ આપો તર્પણ કરો પરંતુ તેનો અવાજ સપનામાં પણ ઝાંખો પડી ગયો ગામમાં એક વૃદ્ધ મહિલા જમુના કાકી આ બધું જોઈ રહી હતી તેણે હરિરામના મોટા દીકરાને કહ્યું બેટા ત્રીજો દિવસ થઈ ગયો છે હજુ સુધી કોઈ વિધિ નથી થઈ ધ્યાન રાખજે આત્માને સમયસર અર્પણ ન મળે તો તે બેચેન થઈ જાય છે અને તેની બેચેની ઘરના વાતાવરણમાં અશાંતિ બનીને ઉતરે છે પરંતુ દીકરાએ વાતને અનસૂની કરી દીધી પાંચમા દિવસે જ્યારે રાત ગાઢ હતી અને બધા સૂઈ રહ્યા હતા હરિરામ પોતાના જ રૂમમાં બેઠો હતો અચાનક બારીમાંથી ઠંડી હવા આવી અને તેની સાથે હળવો અવાજ જાણે કોઈ કાનમાં કહી રહ્યું હોય તેને અહેસાસ થયો કે આ યમદૂત છે જે સમય સમય પર તેની સ્થિતિ જોવા આવે છે ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે તેર દિવસોમાં યમદૂત આત્માને ઘણી વાર દેખાય છે જેથી તેને ખબર રહે કે આ અવસ્થા કાયમી નથી આગળનો સફર નક્કી થવાનો બાકી છે પરંતુ હરિરામનું મન હજુ પણ ઘરમાં જ અટકેલું હતું તેની સૌથી મોટી ચિંતા એ હતી કે તેના પરિવારે હજુ સુધી તે અર્પણ નથી કર્યું જેનાથી તેની આત્માની ભૂખ મટે અને આગળની યાત્રા સરળ થાય તે જાણતો હતો કે જો સ્થિતિ બની રહી તો દિવસ પછી તેને ભારે કષ્ટ સહન કરવો પડશે છઠ્ઠા દિવસની સવારે હરિરામ આંગણામાં ઉભો હતો સૂર્યનું પહેલું કિરણ દિવાલ પર પડ્યું પણ તેના માટે હવે પ્રકાશ અને અંધકારમાં કોઈ ફરક ન હતો તેના માટે સમય ફક્ત એક અહેસાસ બની ગયો હતો દરરોજ ઘરની અંદર જ વિતાવવું બધાને જોવા પણ કોઈ તેને ન જોઈ શકે શાસ્ત્રો કહે છે કે મૃત્યુ પછી પહેલા સાત દિવસ આત્માનો સૌથી વધુ મોહ ઘર અને પરિવાર સાથે હોય છે આ દિવસોમાં આત્મા વારંવાર તે જ જગ્યાઓ પર જાય છે જ્યાં તે જીવનમાં સૌથી વધુ સમય વિતાવતી હતી હરિરામ પણ પોતાના ખેતરોના કિનારે ગયો જૂના આંબાના ઝાડ નીચે બેઠો અને પછી આંગણામાં પાછો ફર્યો જ્યાં બાળકો રમી રહ્યા હતા પણ તેની સૌથી મોટી પીડા એ હતી કે તેને પિંડ અને તર્પણનું અર્પણ હજુ પણ મળ્યું નહોતું ગામમાં એક જૂની કથા પ્રખ્યાત હતી રામનાથ નામનો એક વ્યક્તિ મર્યા પછી તેર દિવસ સુધી પોતાના જ ઘરમાં ભૂખ્યો તરસ્યો ભટકતો રહ્યો કારણ કે તેના દીકરાઓએ કહ્યું કે આ બધું વ્યર્થ છે પરિણામ એ આવ્યું કે તેરમા દિવસની રાત્રે ઘરની અંદર વિચિત્ર ઘટનાઓ થવા લાગી વાસણો આપમેળે પડવા લાગ્યા દરવાજા આપમેળે ખુલવા બંધ થવા લાગ્યા અને પરિવારના બધા લોકો એકસાથે તાવથી પીડિત થઈ ગયા પછી જ્યારે ગામના પંડિતે ગરુડ પુરાણના શ્લોક વાંચ્યા તો ખબર પડી કે આત્માના અસંતોષે આખા ઘરના વાતાવરણને દૂષિત કરી દીધું હતું રામનાથના દીકરાઓએ પછી વિધિ કરવી પડી ત્યારે જઈને શાંતિ પાછી ફરી હરિરામને આ ઘટના યાદ હતી અને આ જ કારણ હતું કે તે અંદરથી વધુ ચિંતિત થઈ રહ્યો હતો આઠમા દિવસે તેની આત્માની ઉર્જા નબળી પડવા લાગી ગરુડ પુરાણ અનુસાર જો આ અવધિમાં આત્માને વિધિવત અર્પણ ન મળે તો તેની ચેતના ભારે થઈ જાય છે અને તે પોતાના આગલા લોકની યાત્રામાં અડચણ અનુભવે છે નવમા દિવસે હરિરામે પોતાની પત્ની પાસે ઉભા રહીને તેને સંકેત આપવાની કોશિશ કરી તેણે દીવાની જ્યોતને અચાનક તેજ કરી દીધી પછી એકાએક ઓલવી નાખી આ ગરુડ પુરાણમાં વર્ણિત એક સંકેત છે જેનાથી આત્મા એ જણાવે છે કે તે ભૂખી છે અને પરિવાર સાથે સંપર્ક કરવા માંગે છે પત્ની ગભરાઈ ગઈ પણ તે સમજી ન શકી કે આ હરિરામની હાકલ હતી દસમા દિવસે પંડિત ગામમાં આવ્યો તેણે મોટા દીકરાને કહ્યું તેરમીના દિવસે આત્માનો આગળનો માર્ગ નક્કી થશે જો તે પહેલા સુધી પિંડદાન અને તર્પણ ન કરવામાં આવ્યું તો આત્માને પિતૃઓની યાત્રામાં મુશ્કેલી થશે શાસ્ત્રમાં કહેવાયું છે પિંડેન વિના પ્રેત પથમ ન લભતે કદા અર્થાત પિંડ વગર પ્રેતને માર્ગ મળતો નથી પરંતુ દીકરાએ ફરી ટાળી દીધું એ વિચારીને કે બસ અંતિમ દિવસે બધું કરી દઈશું અગિયારમા દિવસે હરિરામની આત્માએ પહેલીવાર તે અદ્રશ્ય માર્ગને જોયો જે આગળ તરફ જતો હતો ત્યાં એક હળવો પ્રકાશ હતો અને તેની આસપાસ એક વિચિત્ર શાંતિ પરંતુ તે જ ક્ષણે તેને ઘર તરફ ખેંચનારી અદૃશ્ય દોરીએ રોકી લીધો તે દોરી તેના મોહ અને અધૂરા અર્પણથી બંધાઈ હતી ગરુડ પુરાણમાં તેને અપૂર્ણ શ્રાદ્ધ બંધન કહેવામાં આવ્યું છે જ્યારે આત્માનો મોહ અને ભૂખ તેને આગલા લોકમાં પ્રવેશતા રોકે છે બારમા દિવસની રાત્રે હરિરામે જોયું કે યમદૂત દરવાજા પાસે ઊભા છે તેમની હાજરી ઠંડી હવા અને ભય સાથે અનુભવાય છે તેઓ તેને યાદ અપાવવા આવ્યા હતા કે સમય નજીક છે અને તેરમા દિવસનો નિર્ણય હવે ખૂબ જ પાસે છે તેમની આંખોમાં ન ગુસ્સો હતો ન દયા ફક્ત કર્તવ્યનો ભાવ હવે તેરમા દિવસની સવાર આવવાની હતી તે દિવસ જ્યારે આત્માનો અંતિમ નિર્ણય થશે કે તે પિતૃલોક જશે પુનર્જન્મનો માર્ગ પસંદ કરશે કે પોતાના જ ઘરની આસપાસ ભટકવા માટે મજબૂર થશે અને હરિરામ જાણતો હતો કે જો આજે પણ તેના પરિવારે અર્પણ ન કર્યું તો તેનો આગળનો સફર અત્યંત કઠિન થઈ જશે તેરમા દિવસની સવારે ગામનો આકાશ કંઈક અલગ હતું હળવું ધુમ્મસ ધીમી ઠંડી હવા અને વાતાવરણમાં એક વિચિત્ર શાંતિ હરિરામની આત્મા આંગણામાં ઊભી હતી તેની નજર પોતાના પરિવાર પર ટકી હતી આજે તેના ભવિષ્યનો નિર્ણય થવાનો હતો ગરુડ પુરાણમાં સ્પષ્ટ કહેવાયું છે કે તેરમા દિવસે આત્માને તેના કર્મ અને પરિવાર દ્વારા કરવામાં આવેલા અર્પણના આધારે માર્ગ આપવામાં આવે છે આ દિવસે કરવામાં આવેલા પિંડદાન અને તર્પણથી આત્માને સૂક્ષ્મ શરીર માટે આવશ્યક આત્મિક આહાર મળે છે જેનાથી તે પિતૃઓની યાત્રા કરી શકે જો આ ન કરવામાં આવે તો આત્મા પ્રેત યોનીમાં ફસાઈ શકે છે હરિરામે આશા રાખી કે આજે પંડિત આવીને વિધિ કરાવશે પરંતુ જેવો જ સૂરજ ઉપર આવ્યો તેને ખબર પડી કે દીકરો હજુ પણ તૈયારીમાં ઢીલ કરી રહ્યો છે તેના મનમાં આવ્યું શું હું પણ તે આત્માની જેમ ભટકી જઈશ જેના વિશે મેં સાંભળ્યું હતું ગામમાં વર્ષો પહેલાની એક ઘટના યાદ આવી લક્ષ્મણ નામના ખેડૂતના મૃત્યુ પછી તેરમીની વિધિ નહોતી થઈ કહેવાય છે કે તે જ રાત્રે તેના ઘરમાં વિચિત્ર અવાજો આવવા લાગ્યા રાત્રે પલંગ આપમેળે હલવા લાગ્યા અને ઘણા મહિનાઓ સુધી ઘરના લોકો બીમાર રહ્યા પછી જ્યારે મોટા પંડિતે શુદ્ધિકરણ કરાવ્યું ત્યારે જઈને શાંતિ પાછી ફરી ગરુડ પુરાણના એક શ્લોકમાં પણ આ વર્ણિત છે શ્રાદ્ધ વિના ગચ્છતી પ્રેત શૂન્ય તશી ચિરમ પ્રજા અર્થાત શ્રાદ્ધ વગર પ્રેત શૂન્યમાં ઠરે છે અને પોતાના પરિવારને પણ અશાંતિ આપે છે બપોર સુધીમાં હરિરામની આત્માની શક્તિ ઘટવા લાગી યમદૂત ફરી પ્રગટ થયા આ વખતે તેઓ તેની ચારે બાજુ ફરતા બોલ્યા સમય સમાપ્ત થઈ રહ્યો છે જો તારા વંશજો તારી તૃપ્તિનો પ્રબંધ ન કરે તો તારે ભૂખ તરસ અને મોહ સાથે આ લોકમાં ભટકવું પડશે તે જ સમયે આંગણામાં અચાનક પંડિત આવી ગયો તેણે દીકરાને કઠોર સ્વરમાં કહ્યું તારા પિતાની આત્મા તારી રાહ જોઈ રહી છે હજુ પણ સમય છે પવિત્ર કુશ તલ અને જળથી પિંડ અર્પણ કરી દે આ ફક્ત એક કર્મકાંડ નથી પરંતુ આત્માનો માર્ગ છે દીકરાના મનમાં કંઈક બદલાયું તે તરત કૂવામાંથી જળ લાવ્યો કુશ ઘાસ પાથરી અને પંડિતના નિર્દેશ અનુસાર પિંડદાન શરૂ કર્યું જેવું જ પહેલા પિંડનું અર્પણ કરવામાં આવ્યું હરિરામની ગરમાવો ફેલાઈ ગયો જાણે કોઈએ લાંબા સમયના ઉપવાસ પછી ભોજન આપી દીધું હોય તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા પરંતુ આ આંસુ સંતોષ ન હતા પૂરી વિધિ પૂરી થવા પર પંડિતે આશીર્વાદ આપ્યા હવે આ આત્મા પોતાના પથ પર જશે અને ખરેખર હરિરામે અનુભવ્યું કે તેને બાંધનારી અદ્રશ્ય દોરી ધીમે ધીમે કપાઈ રહી છે તેની દ્રષ્ટિ તે પ્રકાશ તરફ વળી ગઈ જે પહેલાં ફક્ત દૂર દેખાતો હતો પણ હવે ખૂબ જ પાસે હતો પરંતુ આ વાર્તા અહીં પૂરી થતી નથી કારણ કે આ ક્ષણે એક ઊંડું શાસ્ત્રીય રહસ્ય સામે આવવાનું હતું તેરમી પછી આત્મા સાથે શું થાય છે અને તે કયો અદ્રશ્ય લોક છે જ્યાં તે પ્રવેશ કરે છે તેરમીની વિધે પૂરી થયાના થોડી જ ક્ષણો પછી હરિરામની આત્માએ પોતાની અંદર એક વિચિત્ર હળવાશ અનુભવી જાણે તેની ચારેય બાજુનો બોજ અચાનક હવામાં ઓગળી ગયો હોય તે હવે જમીનથી ઉપર ઉઠી રહ્યો હતો અને તેના પગ નીચેની ધરતી ધીમે ધીમે ધુમ્મસમાં બદલાતી જઈ રહી હતી ગરુડ પુરાણમાં આ ક્ષણને પથ કહેવામાં આવ્યું છે જ્યારે આત્માની આગળનો માર્ગ સોનેરી પ્રકાશથી ભરાઈ જાય છે તે પ્રકાશની અંદર અદ્રશ્ય સ્વર ગુંજે છે જાણે કોઈ પવિત્ર મંત્ર દૂરથી બોલાવી રહ્યો હોય હરિરામે પાછળ ફરીને પોતાનું આંગણ પોતાની પત્ની બાળકો અને ઘરને જોયું તે જાણતો હતો કે હવે પાછું ફરવું શક્ય નથી તેની આંખોમાં ન કોઈ ફરિયાદ હતી ન મોહ ફક્ત એક શાંતિ તે સમજી ચૂક્યો હતો કે આ યાત્રાનો ઉદ્દેશ્ય ફક્ત છોડવાનો નહીં પરંતુ આગલા લોકમાં પ્રવેશ કરવાનો છે જેવો જ તે આગળ વધ્યો તેને બે રૂપ દેખાયા એક તરફ ઊંડા વાદળોનો રસ્તો હતો જેમાં ડર ઠંડી અને અંધકાર ભરેલો હતો બીજી તરફ એક ચમકતો પથ હતો જેના પર કમળની પાખડીઓ વિખેરાયેલી હતી યમદૂતે ગંભીર સ્વરમાં કહ્યું તારા જીવનના કર્મ અને તારા વંશજો દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધે તને આ પવિત્ર માર્ગ આપ્યો છે હરિરામે અનુભવ્યું કે તેની ચારે બાજુ સુગંધ ફેલાઈ રહી છે ચંદન તલ અને કુશની આ તે સુગંધ હતી જે તર્પણ અને પિંડદાનના સમયે ઉઠી હતી ગરુડ પુરાણ કહે છે કે આત્માને આ સુગંધ અને મંત્રોની ઉર્જાથી જ પથની દિશા મળે છે થોડી દૂર પર એક વિશાળ દ્વાર દેખાયો જેના પર પિતૃલોક અંકિત હતું દ્વારની બંને તરફ દિવ્ય આભાવાળા પહેરેદાર ઊભા હતા તેમણે હસતા હસતા કહ્યું તારું સ્વાગત છે અહીં તું પોતાના પૂર્વજોને મળીશ અને ત્યાં સુધી રહીશ જ્યાં સુધી આગલો જન્મ નક્કી ન થઈ જાય દ્વારની અંદર પ્રવેશ કરતાં જ હરિરામે જોયું કે અગણિત આત્માઓ એક વિશાળ શાંત સરોવરના કિનારે બેઠી છે તેઓ એકબીજા સાથે વાતચીત કરી રહી હતી પરંતુ શબ્દો વગર ફક્ત વિચારોથી અને ત્યાં એક શાશ્વત પ્રકાશ હતો જેમાં કોઈ પણ પ્રકારનો ભય ભૂખ કે પીડા નહોતી હરિરામ પાસે એક વૃદ્ધ આત્મા આવી જેની આંખોમાં અનંત પ્રેમ હતો તેણે કહ્યું આપણે બધા અહીં પોતાના વંશજોની પ્રાર્થનાઓ અને કર્મોના સહારે આવીએ છીએ જે પિંડદાન અને શ્રાદ્ધ કરે છે તે ફક્ત પરંપરા નથી નિભાવતો પરંતુ આત્માને આ પવિત્ર આરામ આપે છે જે આ નથી કરતો તેની આત્મા અધૂરી રહી જાય છે અને ઘણીવાર જન્મો સુધી શાંતિ નથી પામતી હરિરામે અનુભવ્યું કે તેની યાત્રા પૂરી થઈ ચૂકી છે તે હવે પિતૃલોકની શાંત ગોદમાં હતો જ્યાં સમયનું કોઈ બંધન નથી ફક્ત રાહ હતી આગલા આહવાન આગલા જન્મ અને આગલા કર્મ માટે દૂર ક્યાંક તેની ધરતી પર પરિવાર ચૂલા પર રોટલી શેકી રહ્યો હતો હસી રહ્યો હતો જીવી રહ્યો હતો પણ હવે હરિરામની આત્મા ત્યાંથી મુક્ત હતી અને તેણે મનોમન આશીર્વાદ આપ્યો જે પણ આ જ્ઞાનને સાંભળે તે ક્યારે પોતાના પૂર્વજોના આહવાનને અનસુનો ન કરે મિત્રો આ હતી તે અદ્રશ્ય યાત્રા જે આત્મા મૃત્યુ પછી તેર દિવસો સુધી ઘરમાં વિતાવે છે પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે તેરમી પછી આત્મા સાથે શું થાય છે શું તે સીધા પિતૃલોક પહોંચી જાય છે કે પછી તેની સામે હજુ પણ પરીક્ષાઓ આવે છે આ ગુડ જો તમે ઈચ્છો છો કે આ આગલી કથા અમે જલ્દી લઈને આવીએ તો કમેન્ટમાં લખીને અવશ્ય જણાવો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તેને અત્યારે સબસ્ક્રાઈબ કરો જેથી જ્યારે આ આગલું રહસ્ય અમે ઉજાગર કરીએ તો સૌથી પહેલા તમારા સુધી પહોંચે યાદ રાખજો દરેક જ્ઞાનનો સમય આવે છે અને કદાચ આ તે જ ક્ષણ છે જ્યારે તમે તમારા જીવન અને મૃત્યુના રહસ્યોને ઊંડાણપૂર્વક સમજવા માટે પસંદ કરાયા છો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ ધન્યવાદ